નમસ્કાર, HK ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે કૃપાલી પરમાર. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર.
પાવી જેતપુર પંથકમાં વારંવાર વીજળી ડૂલ થતા રહીશો હેરાન પરેશાન. આમ તો સરકાર દ્વારા 24 કલાક વીજળીનો ઢંઢેરો પીટવામાં આવી રહ્યો છે, પરંતુ પાવી જેતપુરમાં કંઈક એવું જોવા મળી રહ્યું છે કે જરા વાતાવરણમાં પલટો આવે એટલે વીજળી ડૂલ. પ્રી મોન્સૂન કામગીરીના નામે મીંડું જોવા મળી રહ્યું છે. હાલના જમાનામાં લગભગ તમામ નાના મોટા ઉદ્યોગો, વ્યવસાયોમાં ઇલેક્ટ્રિક ઉપકરણો વપરાઈ રહ્યા છે, જેનાથી નાના મોટા વેપારીઓ પોતાનું ગુજરાન ચલાવી રહ્યા છે. જ્યારે ગ્રાહકો સાથે મસમોટા વીજળીના બિલ વસૂલ કરતી વીજ કંપનીને આનાથી કોઈ જ ફરક પડતો નથી. ગમે ત્યારે વીજળી ડૂલ થઈ જાય છે, જેને લઈ પાવી જેતપુરના વેપારીઓ અને ઘરોમાં ગૃહિણીઓ ઉપર ખૂબ મોટી અસર જોવા મળી રહી છે. વર્ષો વર્ષથી આ જ રબે ચાલી આવતી વીજ કંપનીમાં ક્યારે સુધારો આવશે એવા અનેક સવાલો નગરજનોમાં ઉદ્ભવી રહ્યા છે અને આ સવાલોનું નિરાકરણ આવે તેવી લોકમાંગ ઉઠવા પામી છે. રિપોર્ટર આરિફ ખત્રી, જેતપુર.
ઘણા સમયથી લાઇટનો પ્રશ્ન છે અમારો. નાના નાના છોકરા હોય છે, રસોઈના ટાઈમે લાઇટો જતી રહે છે અને અમે જ્યારે કંઈ પણ રજૂઆત કરીએ છીએ તો ફોન ઉપાડતા નથી. એટલે આ તકલીફ બહુ મોટી છે. અમારા વિસ્તારની મેં પાણી ભરાઈ રહેલું હોય છે તો ઝેરી જાનવર કરડવાની ધાક લાગે લાઇટ ન હોવાથી. તો અમારી એ રજૂઆત છે કે આનો પ્રશ્ન હોલ કરો.
આવી જેતપુરમાં અવારનવાર કોઈ પણ જાણ કર્યા વગર પણ લાઇટ જતી રહે છે અને એ જાણ કર્યા વગર લાઇટ જાય એટલે અમારા ધંધા રોજગાર એવા અટવાઈ જાય છે કે એની પૂછવાની વાત નહીં. અને રાત બરાત બી લાઇટ ગમે ત્યારે બી જતી રહે તો ટાઈમ વિહોના લાઇટ આવે એમ. તો જે જીવીબીના કાર્યકર્તાઓ હોય, સાહેબ હોય, એને અમારી આ ચોખ્ખી જાણ છે કે અમને વીજ પુરવઠો પૂરેપૂરો મળવો જોઈએ અને અમને આ લાઇટનો જે પ્રોબ્લેમ છે એ તમે સોલ્વ કરી આપો એમ. તો હવે કંઈ નક્કી નથી, છેલ્લા 6 મહિનાથી.
છેલ્લા ઘણા ટાઈમથી આ લાઇટને લગતી સમસ્યા છે. છાસવારે વીજળી ગુલ થઈ જતી હોય છે અને બહુ તકલીફનો સામનો કરી રહ્યા છે. એની વેપાર ધંધા પર બી બહુ માઠી અસર પડે છે અને ગમે ત્યારે અડધી રાતે બી લાઇટ જતી રહેતી હોય છે. એવા સંજોગોમાં નગરમાં ચોરીઓ થવાનો બી ભય ખરો. તો એ બાબતે એમજીવીસીએલ કે એને લગતા જે બી અધિકારીઓ છે એ લોકોએ આ બાબતે ખૂબ ગંભીરતાપૂર્વક આ નોંધ લેવી જોઈએ અને ત્વરિત પગલાં લઈને આ પ્રોબ્લેમને હંમેશા માટે સોલ્વ કરવો જોઈએ.